નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજે વહેલી સવારથી જ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ત્યારે આજે અને આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં કેવો પલટો રહેવાનો છે તે અંગે હવામાન વિભાગે જણાવી દીધું છે. ગઈકાલે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી દિવસો દરમિયાન ગુજરાતના વાતાવરણમાં કેવો પલટો રહેવાનો છે તે અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજે એટલે કે ઓગણત્રીસમી તારીખના રોજ સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ અને અમરેલીના વિસ્તારો, ભાવનગરના વિસ્તારોનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાત રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારોમાં હેવી આઇસોલેટની આગાહી છે. મિત્રો, ત્રીસ તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, કચ્છમાં યલો એલર્ટ રહેવાનું છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ખેડાના વિસ્તારો, આણંદ, સાબરકાંઠા, અરવલ્લીમાં હેવી આઇસોલેટની આગાહી કરવામાં આવી છે. જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે પણ વોર્નિંગ રહેશે. આ ઉપરાંત પવનની ગતિ પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની રહી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં જૂન મહિનામાં વરસાદ ઓછો પડ્યો હતો, પરંતુ જુલાઈ મહિનામાં જોરદાર વરસાદ પડ્યો છે, જેને કારણે જૂન મહિનાના વરસાદની ઘટ પૂરી થઈ ગઈ છે.
જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી ગયો છે, તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો છે અને હજુ ઉત્તર ગુજરાતમાં વરસાદની જરૂર છે. આવામાં આગામી ઓગસ્ટ મહિનાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના રોજ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે બીજી ઓગસ્ટે આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે, જેથી બેથી લઈને ત્રણ ઓગસ્ટે હવામાનમાં પલટો આવી શકે છે અને ત્રણથી લઈને ચાર ઓગસ્ટના રોજ ઉત્તર ભારતમાં વરસાદ થવાની સંભાવનાઓ છે, જેની અસરને કારણે ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકે છે. છ અને સાત ઓગસ્ટે બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે. અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો દસથી લઈને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. ચૌદથી લઈને સોળ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. સોળથી લઈને અઢાર ઓગસ્ટે સૌરાષ્ટ્ર સહિતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. ઓગણીસથી લઈને બાવીસ ઓગસ્ટે વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ છે. ત્રેવીસ ઓગસ્ટ પછી ગુજરાતમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડશે. ત્રીસ ઓગસ્ટથી લઈને આઠ સપ્ટેમ્બરમાં ભારે વરસાદી ઝાપટા પડવાની સંભાવના તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. સત્તર ઓગસ્ટથી સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા વરસાદની શક્યતા રહેલી છે, તો મઘા નક્ષત્રનું પાણી ઉત્તમ ગણાય છે તેવું પણ તેમણે જણાવ્યું છે. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણાના વિસ્તારો, સોનગઢના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખડસલિયા અને ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકાના વિસ્તારો, આ ઉપરાંત રાણપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલેવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ચોટીલા, રાણપુર, લીંબડી અને થાન આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, આ બાજુ નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, ડાકોર, આ ઉપરાંત ધોળકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરાના વિસ્તારો, બોડેલી, ડભોઈ, શિનોર અને કરજણના વિસ્તારો, તો જંબુસરના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, તો સુરતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો વ્યારા, બારડોલી, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો આજે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં અઢાર, ભડલીના વિસ્તારોમાં ઓગણીસ, નલિયાના વિસ્તારોમાં ત્રેવીસ, તો માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં સત્તર, રાપરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં પચીસ, દેવભૂમિ દ્વારકામાં એકત્રીસ, ભાણવડના વિસ્તારોમાં પંદર, તો પોરબંદરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, વેરાવળના વિસ્તારોમાં એકત્રીસ, ઉનાના વિસ્તારોમાં ચોવીસ, મહુવાના વિસ્તારોમાં બાવીસ, અલંગના વિસ્તારોમાં ઓગણીસ, તો ભાવનગરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સત્તર, ગોંડલના વિસ્તારોમાં સત્તર, જસદણના વિસ્તારોમાં સત્તર, તો બોટાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં વીસ, ચોટીલાના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પંદર, મોરબીના વિસ્તારોમાં પંદર, તો કુડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો થરાદના વિસ્તારોમાં સાત, રાધનપુરના વિસ્તારોમાં નવ, મહેસાણાના વિસ્તારોમાં પાંચ, હિંમતનગરના વિસ્તારોમાં ત્રણ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ, વિરમગામના વિસ્તારોમાં અગિયાર, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં આઠ, લુણાવાડાના વિસ્તારોમાં ચાર, ગોધરાના વિસ્તારોમાં દસ, તો દાહોદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં દસ, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં બાવીસ, તો આમોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં બાવીસ, ભરૂચના વિસ્તારોમાં બાવીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં પચીસ, આહવાના વિસ્તારોમાં ચોવીસ, તો વલસાડના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુરના વિસ્તારો, ખંભાળિયા, દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળ, બગસરા અને ધારીના વિસ્તારો, તુલસીશ્યામ, કોડીનાર, ઉનાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, કુંડલાના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવાડના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, એમ કહી શકાય કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. ત્યારબાદના વિસ્તારોમાં માલીવા, નવલખી, મોરબી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, ભાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, મોડાસા, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, તો આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શિનોર, કરજણ, જંબુસર અને ડભોઈના વિસ્તારો, વડોદરા, તારાપુર અને ખંભાતના વિસ્તારો, બોરસદ, આણંદના વિસ્તારો, ધોળકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, સુરતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, વ્યારા અને બારડોલીના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં સોળ, રાપરના વિસ્તારોમાં ચૌદ, ગાંધીધામના વિસ્તારોમાં ત્રેવીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં ચોવીસ અને નલિયાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં છવ્વીસ, દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સોળ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં પચીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં તેર, ગોંડલના વિસ્તારોમાં ચૌદ, જસદણના વિસ્તારોમાં સોળ, બોટાદના વિસ્તારોમાં ઓગણીસ, તો રાજકોટના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચૌદ, મોરબીના વિસ્તારોમાં ચૌદ, તો કુડાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં પાંચ, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ, તો હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ, વિરમગામના વિસ્તારોમાં છ, ધોળકાના વિસ્તારોમાં આઠ, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં ઓગણીસ, ગોધરાના વિસ્તારોમાં બાવીસ, તો દાહોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં એકવીસ, વડોદરાના વિસ્તારોમાં એકવીસ, બોડેલીના વિસ્તારોમાં ઓગણીસ, તો આમોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં બાવીસ, ભરૂચના વિસ્તારોમાં એકવીસ, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.